તમે જોઈ શકો છો, આ માલધારી સેવા કેમ્પ છે. બાયતુથી આગળ જતા જ આવે છે. જય રામાધણી, જય વીર મહારાજ. તમે જોઈ શકો છો માલધારી સેવા કેમ્પ, ગાંધીનગર, ગુજરાત. એ સેવા કેમ્પમાં રામાપીરનું સરસ મંદિર છે, તમે જોઈ શકો છો.
गाड़ी लेके आए आप तो क्या है तुमको?
નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આપણે રાત્રે અહીં શ્રી માલધારી સેવા કેમ્પમાં રોકાયા હતા. તો તમે જોઈ શકો છો, આ માલધારી સેવા કેમ્પ ગાંધીનગર, ગુજરાતનો છે. અહીંયા સગવડ સારી હોય છે, જમવાની સગવડ હોય છે, રહેવાની, આરામ કરવાની. તમે ગુજરાતથી આવો કે કોઈ પણ જગ્યાથી આવો તો આ રસ્તો આવે. બાયતુથી આગળ ફલસુંડવાળો રોડ છે, ત્યાં આગળ રહેવાની સગવડ છે, નાહવાની પણ સગવડ છે. તો જય રામાધણી, જય વીર મહારાજ, જય માતા.
જય માતાજી, જય રોમાધણી, જય નારસંગા. મિત્રો, સવાર પડી ગઈ છે. મિત્રો, આજે બીજો દિવસ આપણે રાજસ્થાનમાં થઈ ગયો છે. એટલે મિત્રો, આગળ હવે આ- આગળ જવાનું છે મિત્રો આપણે. એટલે હવે તમે આગળના વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. જય રામાધણી, જય માતાજી, જય નારસંગાવી.
આપણે હવે થોડા આગળ નીકળ્યા છીએ ફલસુંડ બાજુ. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, બાયતુથી ફલસુંડ વાળો રોડ છે આ. મિત્રો, રોડ પણ સરસ છે. મિત્રો, આપણે અત્યારે બપોરે જમવાનું બનાવી રહ્યા છીએ. આરવી સરકાર ટામેટા અને મરચાં કાપે છે. અત્યારે આપણે જમવાનું દાળ ને ભાત ને રોટલી બનાવીએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો, લસણ ફોલવાનું ચાલુ છે. જમવાનું બની જાય એટલે મિત્રો જમવા આવી શકો છો.
જય માતાજી, જય રોમાધણી, જય વીર મહારાજ. મિત્રો, જમવાનું બની રહ્યું છે. કેટલા વાગ્યા બાપુ?
અગિયાર સાડા અગિયાર વાગતા છે.
સાડા અગિયાર બાર વાગ્યા. મિત્રો, જમવાનું બનાવી રહ્યા છે. આગળના વિડીયોમાં તમને બતાવીએ કેવી રીતે અમે જમવાનું બનાવીએ છીએ. મિત્રો, તમે આ વિડીયોમાં જોડાયા રહેજો અને મિત્રો થોડો સપોર્ટ કરજો વિડીયોમાં મિત્રો.
કન્ટિન્યુ બનેલ. હા હા, બરોબર બરોબર.
હા, તમારો સપોર્ટ, તમારા સપોર્ટથી સાથ સહકારથી અમે આગળ વધીશું મિત્રો.
આગળ વધશે.
હા
હમ.
મિત્રો, જો આપણે દાળ મૂકી દીધી છે ચડવા માટે, દાળ ચડી ગઈ છે. એમાં મિત્રો આપણે થોડા ગોળા નાખી દઈએ. ગોળા નાખીએ તો મિત્રો દાળ સરસ બને. મિત્રો, આપણે દાળમાં ગોળા નાખી દીધા. હવે મિત્રો ટોમેટા મરચા આપણે કટિંગ કરી દીધા છે મિત્રો. એટલે હવે છે મિત્રો આપણે ટોમેટા અને મરચા પણ નાખી દઈએ, એટલે મિત્રો અસલ ચડી જાય. જો મિત્રો, હવે ટામેટા પણ નાખી દઈએ. મિત્રો, હવે મરચા પણ નાખી દઈએ આપણે અંદર અને પત્તા પણ બધું નાખી દીધું મિત્રો. હવે આપણે દાળ હલાવી દઈએ મિત્રો, એટલે સરસ મજાની મિત્રો બફાઈ જાય, ચડી જાય. હવે આપણે છે દાળ ચડી ગઈ છે બરાબર મિત્રો. એટલે હવે છે આપણે મરચું મીઠું હળદર નાખી દઈએ મિત્રો દાળમાં મિત્રો, બરાબર. થોડું હળદર પણ મિત્રો નાખવું પડે. ધોણા જીરું મિત્રો, મેથું તો મિત્રો દાળમાં નાખી દીધું, પણ થોડું નાખી દઈએ. જો મિત્રો હવે પાણીમાં લઈ હલાવી દઈએ મિત્રો. અને મિત્રો હવે દાળમાં થોડો ગરમ મસાલો મિત્રો પણ નાખી દઈએ આપણે. મિત્રો હવે ગરમ મસાલો પણ નાખી દઈએ થોડો.
હવે મિત્રો આ બધું હલાવી દઈએ આપણે અને દાળમાં નાખી દઈએ મિત્રો. હવે એટલે આપણે મિત્રો હવે દાળ થઈ જશે તૈયાર. જો મિત્રો આપણો ભાત પણ પલાળી દીધા છે, એટલે ફટાફટ ભાત તૈયાર થઈ જશે આપણા મિત્રો. ભાત પલાળીને મૂકી દીધા મિત્રો તપેલીમાં. હવે મિત્રો જો લોટ પણ બંધાઈ ગયો છે આપણો. એટલે મિત્રો હવે આપણે દાળ ભાત અને રોટલી આજે જમવાનું મેનુ રહેશે મિત્રો આપણું. બને એટલે મિત્રો જમવા આવી જજો. તમારે જમવા વધારે લોટ બાંધ્યો છે મિત્રો. આ તો કોઈ ભાઈઓ વચમાં જતા હોય તો મિત્રો આવી જાય આપણા, તો એમને ખવડાવીશું મિત્રો. ઓકે, જય માતાજી.
તમે જોઈ શકો છો મિત્રો, દાળ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે દાળને વઘાર મારીશું આપણે. જો મિત્રો, આ દાળ તૈયાર થઈ ગઈ છે, તેનો વઘાર ખાલી મારવાનો છે. જો મિત્રો, દાળ સરસ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, જીરું પણ આપણે એડ કરીશું અંદર, સ્વાદ એમાં સારો આવશે મિત્રો. કર્યો
હમ.
મિત્રો, હવે વઘાર મારી દઈએ આપણે. મિત્રો, આપણે વઘાર મારી દીધું છે. હવે આપણે થોડી વાર ગેસ પર મૂકી દઈશું. મિત્રો, આપણે હવે ભાત બનાવીશું. દાળ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. આમાં સાધારણ મીઠું એડ કરીશું અને થોડું તેલ રેડીશું, એટલે ભાત છૂટો રહે.
બરોબર મિત્રો, રોટલી બનાવીએ છીએ, બરોબર. દાળ ભાત તૈયાર થઈ ગયા છે. અને આરવી સરકાર રોટલી શેકી છે.
હા, હવે આપણે રોટલી શેકવી છે ભાઈઓ, અને બાપુ રોટલી બનાવે છે આજે તો.
હમ
બહુ થયો કમ્પ્લીટ ગોળ બનાવો. હા
આવડે એવી બનાવવાની છે, જો.
હા, આ કમ્પ્લીટ બાપુ સરસ છે. ઓકે હા ભાઈ, ઓકે બસ.
સાચી વાત ને ભાઈ? મિત્રો, ફાઇનલી આપણે જમવાનું બની ગયું છે. દાળ ભાત રોટલી અને આ રાતની ચટણી બનાવી દીધી છે. તો મિત્રો, હવે જમવાનું સરસ બન્યું છે. જમવું તો આવી શકો છો. જય માતાજી. આપણે હવે ફાઇનલી પોખરણમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ સીધો જ હાઈવે પોખરણ શહેર તરફ જઈ રહ્યો છે, પોખરણ સિટી. મિત્રો, આપણે પોખરણમાં સીએનજી ભરાવા ઉભા રહ્યા છીએ. તમે જોઈ શકો છો. અને અહીંયા શ્રી લક્ષ્મી આઈસ્ક્રીમ, તો આઈસ્ક્રીમ આપણે ખાઈએ. તમે જોઈ શકો છો. જય રામાધણી ભાઈ સાहब.
जय रामाधनी।
कौन कौन सी आइसक्रीम है भाई साहब, बता सकते हो आप?
अमेरिकन है, ये वनीला है और स्ट्रॉबेरी है, कुल्फी है, मावा कुल्फी कैसे वेनिला है।
तो वेनिला है, वेनिला। तो काम करो आप, पांच पांच राजभोग कर दो, एक वेनिला कर दो।
वेनिला की। हाँ।
वैसे आप यहाँ के रहने वाले हो?
नहीं नहीं, चित्तौड़गढ़ का हूँ, मेवाड़ का।
वाह, सही सही। कितने बजे आते हो सुबह यहाँ पे?
सुबह आते हैं साढ़े नौ बजे, जाते हैं ग्यारह बजे। तो शाम के टाइम जाते हैं ग्यारह बजे।
ऐसा ही है।
आप कहाँ से हो?
हम गुजरात से हैं, મહેસાણા. મિત્રો, પોખરણમાં ગાડીઓની બહુ લાંબી લાઈન છે, તમે જોઈ શકો છો. અને હવે ફાઇનલી આપણે એક કલાક ઊભા રહ્યા, વેટિંગ કર્યું અને હવે આપણો નંબર આવી ગયો છે. તો હવે આપણે સીએનજી ભરાઈએ. તમે જોઈ શકો છો.
પોખરણ પોખરણમાં ત્રિલોચના સીએનજી પંપ છે, ત્યાં આગળ ગેસ પુરાઈએ છીએ મિત્રો.
જય માતાજી મિત્રો, જય રામાધણી, જય નરસિંહવી. મિત્રો, અહીંયા આપણે ફાઇનલી ગેસ પોખરણમાં પુરાઈ દીધો છે મિત્રો. હવે ગેસ પુરાઈને આપણે મિત્રો જેસલમેર જવા જવા તરફ નીકળી રહ્યા છે મિત્રો. જેસલમેર અહીંયાથી એકસો ચાર કિલોમીટર છે મિત્રો. તો આગળના વિડીયોમાં બન્યા રહેજો. જય રામાધણી, જય માતાજી, જય નરસિંહ.
મિત્રો, આપણે ફાઇનલી પોખરણથી નીકળી ગયા છે જેસલમેર તરફ જવા માટે. તમે જોઈ શકો છો, સાંજનો સમય થઈ ગયો છે, છ વાગી ગયા છે. હવે જેસલમેર કેટલો ટાઈમ થાય છે મિત્રો, તમે જોઈ શકો છો. બ્રિજ પર થઈને આપણે જઈ રહ્યા છીએ. મિત્રો, આપણે ફાઇનલી જેસલમેર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો.